વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી, લીધા રણુજાના રાજ, લીધા રણુજાના રાજ. વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી. વાલે પિતા રે વાસુદેવને છોડી રે દીધા, બન્યા યજમલજીના બાળ, બન્યા યજમલજીના બાળ. વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી. વાલે માતા રે દેવકીજીને છોડી રે દીધા, બન્યા મીનળ દેના બાળ, બન્યા મીનળ દેના બાળ. વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી. વાલે વીરા રે બળભદ્રને છોડી રે દીધા, બન્યા વીરમદેના વીર, બન્યા વીરમદેના વીર. વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી. વાલે બેની રે સુભદ્રાને છોડી રે દીધા, બન્યા સગુણાના વીર, બન્યા સગુણાના વીર. વાલે સોનાની દ્વારકા છોડી રે દીધા. વાલે રાણી રે રાધાજીને છોડી રે દીધા, વાલે રાણી રે રૂકમણીને છોડી રે દીધા, બન્યા નેતલના ભરથાર, બન્યા નેતલના ભરથાર. વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી. વાલે મુખ પરની મોરલી છોડી રે દીધી, લીધા.